અંબરીશો મહાભાગ સપ્તદ્વીપવતી મહિમ. અંબરીશ રાજા, ચક્રવર્તી સમ્રાટ, સાતે દ્વીપના સ્વામી, છતાંય પ્રભુના પરમ ભક્ત, એમના સેવ્ય સ્વરૂપ શ્રી દ્વારકાધીશજી કાકરોલીમાં બિરાજે છે. પોતે પોતાના તન મન ધનથી પ્રભુની સેવા કરે, નેત્રથી પ્રભુની સેવા કરે, નિત્ય પ્રભુની મંદિરમાં સોહિનીની સેવા કરે. જો vaishnav, આપણે ત્યાં ઠાકોરજીની સેવામાં શબ્દ પણ અલૌકિક બોલવા જોઈએ. બુહારી કે ઝાડુ ના બોલાય. સોહિની શબ્દ છે જેનાથી પ્રભુને સોહાય. જેમ મંદિરનો કચરો સ્વચ્છ થાય એમ આપણા અંતરનો કચરો પણ સ્વચ્છ થાય અને જીવ પણ ઠાકોરજીને સોહાય છે. એવા ભગવદીય એકવાર એક વર્ષ સુધી એકાદશીનું વ્રત કર્યું અને કારતક માસમાં વ્રતની સમાપ્તિ પર દ્વાદશીના દિવસે પારણા કરવાના હતા અને એ સમયે દુર્વાસા ઋષિ ત્યાં આવ્યા. દુર્વાસા ઋષિને બ્રાહ્મણ ભોજનની વિનંતી કરી, સ્વીકારી અને નદીમાં સ્નાન કરવા ગયા. પ્રભુના ધ્યાનમાં એ તો લીન થઈ ગયા. સમય વીતવા લાગ્યો. દ્વાદશી એક ઘડી બાકી રહી. દ્વાદશીના જો પારણા ન થાય તો વ્રત અધૂરું રહે અને બ્રાહ્મણ ભોજન કરતા પેલા ભોજન પણ કરે તો અપરાધ લાગે. કરવું શું? ધર્મ સંકટ આવ્યું. વિદ્વાનોએ ઉપાય બતાવ્યો કે તમે જલનું પાન કરો. જલ એ અન્ન પણ કહેવાય. જલ પીધું, પારણા કર્યા, ઋષિ આવ્યા, જાણ્યું, ક્રોધ આવ્યો. દુર્વાસાએ તો ક્રોધાવતાર. જમીન પર જટા પછાડી, એમાંથી કાળ સમાન કૃત્યા નીકળી. ત્યારે ભગવાને પોતાનું સુદર્શન ચક્ર છોડ્યું. એ સુદર્શન દુર્વાસાની પાછળ પડ્યું. દુર્વાસા ભાગતા ભાગતા પ્રભુના શરણમાં આવ્યા. પ્રભુ, આપના સુદર્શનને શાંત કરો, મને બાળી રહ્યું છે. ત્યારે ભગવાને કહ્યું, મારાથી શાંત નહીં થાય, કેમ કે તે મારા ભક્તનો અપરાધ કર્યો છે. અહમ ભક્ત પરાધીનો યસ્વતંત્ર ઇવ દ્વિજ સાધુભીર્ગ્રસ્ત હૃદયો ભક્તૈર્ભક્ત જનપ્રિય. હું મારા ભક્તને આધીન છું. મારા ભક્ત મને અત્યંત પ્રિય છે. અને કેવા ભક્તો? જો અહીંયા બ્રહ્મ સંબંધની સમર્પણની પૂર્ણ વ્યાખ્યા છે. યે દારાગાર પુત્રાતાન પ્રાણાન વિત્તમિમં પરમ હિત્વા મામ શરણમ યાતા કથમ ત્યાં ત્યક્તુમુત્સહે. જેમણે પોતાના પતિ, પત્ની, સંતાન, આલોક પરલોક સર્વસ્વ મારા ચરણોમાં સમર્પિત કરી દીધું છે, એવા ભક્તને હું આધીન છું. સાધવો હૃદયમ મહ્યમ સાધુનામ હૃદયમ ત્વહમ મદન્ય તેન જાનંતી નાહમ તેભ્યો મનાગપી. એવા ભક્તો મારું હૃદય છે અને હું મારા ભક્તોનું હૃદય છું. બહુ સુંદર વાત બતાવી. અહીં આખો અંગીકૃતિનો ભાવ પ્રગટ કર્યો છે. મર્યાદા માર્ગમાં આપણે ભગવાનને કંઈ અર્પણ કરીએ તો ભગવાન કેવલ સ્વીકાર કરે છે. જ્યારે પુષ્ટિ માર્ગમાં ભાવ સહિત સમર્પણ કરીએ ત્યારે પ્રભુ કેવલ સ્વીકાર નહીં, એને અંગીકાર કરે છે. અર્થાત ઠાકોરજીને પોતાના અંગરૂપ બનાવે છે.
મારા ભક્તો મારું હૃદય છે, હૃદયમાં છે એવું નથી કહ્યું. સ્વીકારો એનો ક્યારેક તિરસ્કાર થઈ શકે. હૃદયમાં હોય ને હૃદયમાંથી બહાર કાઢી શકાય, પણ હૃદયને કાઢીને બહાર ન મૂકી શકાય. પ્રભુએ ભક્તોને પોતાના અંગરૂપ બનાવ્યા છે, પ્રભુએ અંગીકાર કર્યા છે. અને પ્રભુ જેને અંગીકાર કરે એ સ્વયં ભગવદ રૂપ બની જાય છે. એટલા માટે ઠાકોરજી અંગીકાર કરેલી પ્રસાદી માલા, પ્રસાદી વસ્ત્રો, મહાપ્રસાદ, આ બધાને આપણે ત્યાં ભગવદ રૂપ માનવામાં આવે છે. તમે વૈષ્ણવે જોયું હશે કે રાજભોગ અને શયન પછી બડે મુખિયાજી હોય, પ્રસાદી માલા પધરાવીને આવે તો બાળકો ઠાડા થઈ જાય, કેમ કે ઠાકોરજી અંગીકાર કરેલી માલા છે, સાક્ષાત ભગવદ રૂપ છે. અને આ પ્રોટોકોલ પણ સમજાવું કે કોઈ પણ પ્રસાદી વસ્તુઓ જ્યારે વડી વિસર્જન કરવાની હોય તો સીધે સીધું ના પધરાવાય. ઠાકોરજી અંગીકાર કરી એટલે ભગવદ રૂપ છે. એ પ્રસાદી માલા સેજામ શ્વાસ લઈ સૂંઘીને પછી પધરાવવું જોઈએ. એમાં રહેલું ભગવત સ્વરૂપ આપણી અંદર અંતર્હિત થઈ જાય તો એ પધરાવવાનો દોષ ના લાગે. એમ ઠાકોરજીના ચરણમાં સમર્પિત થયેલું તુલસી દલ પણ જ્યારે લઈએ તો સેજામ શ્વાસ લઈને પછી અંદર લેવાય. પ્રભુએ અંગીકાર કર્યું, સાક્ષાત ભગવદ રૂપ છે, દાંતથી ચાવાનો અપરાધ ન લાગે એટલા માટે. એમ ઠાકોરજીએ તમે રાજભોગમાં સખડીનો કોર સાણો તો મહાપ્રસાદ લેતી વખતે પહેલો કોર પ્રસાદીનો લઈએ ત્યારે સેમ શ્વાસ લઈને મોઢામાં રાખે. આપણા માટે ઠાકોરજીનો સર્વોપરી અધરામૃત છે. ઘણી જગ્યાએ ખોટી માન્યતા છે કે ઠાકોરજીનો કોર ના લેવાય, ગૌગ્રાસમાં જ દઈ દેવો જોઈએ. ક્યાંય એવું વિધાન નથી. અને આ ગેરસમજ ક્યાંથી આવી એ પણ કહું કે મારે ત્યાં વલ્લભકુલ બાળકોને ત્યાં રાજભોગને શયનમાં જે બેરિયરો કે મુખારવિંદમાં એ અને સાણેલો કોર એ પેલો અમારો અધિકાર કહેવાય. જ્યાં સુધી બાળકો ન લે અન્ય કોઈને ના મળે, અને બાળકો બહારગામ બિરાજતા હોય તો પછી ગૌગ્રાસમાં ચાલ્યો જાય. કેમ કે અમારા ઠાકોરજીનો અધિકાર પેલો અમારો. એમ તમારા માથે બિરાજતા સેવ્ય સ્વરૂપ એમનો સાણેલો કોર તમારા માટે સૌથી શ્રેષ્ઠ અધરામૃત છે. સૌથી પહેલા એ જ ગ્રહણ કરવું જોઈએ. ઠાકોરજીએ ધરેલા વસ્ત્રો એ પણ ભગવદ રૂપ છે.